Grahak Sathi, 18 મે 2024, વોલ્યુમ 4, નંબર 45. ગ્રાહક સાથી ઉપભોક્તાઓને ફરિયાદોનું સમાધાન મેળવવામાં મદદ કરે છે. મદદ મેળવવા સીઈઆરસીનો સંપર્ક કરો. તમે નવું ખરીદેલા રેફ્રિજરેટર કે એરકન્ડિશનરમાં કોઈ સમસ્યા કે ખામી છે? તમને ટેલિફોન વીજળીનું બિલ ખોટું મળ્યું છે? તમારી કારની સર્વિસ ઉચિત રીતે નથી થઈ? જ્યારે તમે ઓનલાઈન ખરીદી કરી ત્યારે તમને ખોટું, ખામીયુક્ત ઉત્પાદન મળ્યું છે? હાલ રોજિંદા જીવનમાં ઉપભોક્તાઓ આ પ્રકારની અને આવી ઘણી સમસ્યાઓનો સામનો કરે છે, પરંતુ તમારે પોતાને ક્યારેય નિસહાય ના સમજવા જોઈએ. તમારી ઉપભોક્તા ફરિયાદનું સમાધાન મળે એ તમારો અધિકાર છે. અવાજ ઉઠાવો અને ન્યાય માંગો. ચૂપ ના રહો. સીઈઆરસીમાં ગ્રાહક સાથીનો સંપર્ક કરવા તમારું માટે સ્વાગત છે. યાદ રાખો, સીઈઆરસી તમારી ફરિયાદોનું સમાધાન મેળવવા તમને મદદ કરવા દરેક પગલે તમારી સાથે છે. અમે સીઈઆરસીમાં તમને તમારા ઉપભોક્તા અધિકારોનું સંરક્ષણ કરવા માટે છેલ્લા 46 વર્ષથી મદદ કરી રહ્યા છીએ. ઉપભોક્તા સંરક્ષણ પ્રત્યે અમારો 360 અભિગમે અનેક ઉપભોક્તાઓને એમની નાની મોટી ફરિયાદોનું સમાધાન મેળવવામાં મદદ કરી છે. અમે કોઈપણ ઉપભોક્તા ફરિયાદ માટે સમાધાન મેળવવા તમને મદદરૂપ થવા સુસ્થાપિત એકથી વધારે પગલાં ધરાવતી ફરિયાદ નિવારણ વ્યવસ્થા ધરાવીએ છીએ. ટોલ ફ્રી કન્ઝ્યુમર હેલ્પલાઇન 1800 233 0222. સીઈઆરસીની હેલ્પલાઇન ટીમ તમારી ફરિયાદો સાંભળે છે અને તમને તમારી ફરિયાદ માટે કોનો અને કેવી રીતે સંપર્ક કરવો એ વિશે માર્ગદર્શન આપે છે. ઉપભોક્તા સલાહ કેન્દ્ર. અહીં ઉપભોક્તાઓને ચીજવસ્તુઓ અને સેવાઓ પર ખરીદી પૂર્વે સલાહ આપવામાં આવે છે અને એમની ખરીદી પછીની ફરિયાદો માટે મદદ મળે છે. ફરિયાદો અને મધ્યસ્થી વિભાગ. આ ટીમ તમને મધ્યસ્થી દ્વારા સમાધાન મેળવવામાં મદદ કરવા પ્રયાસ કરે છે. તમારી ફરિયાદો મળતા તમારી સમસ્યાનું નિવારણ કરવા કંપનીઓનો સંપર્ક કરવામાં આવે છે. જો જરૂર પડે તો વધારે સમજણ અને સમાધાન માટે બંને પક્ષો સાથે એમની વચ્ચે સીધી બેઠક યોજવામાં આવે છે. કાનૂની સહાય અને મુકદ્દમો. અમારી કાયદાકીય ટીમ તમારા ઉપભોક્તા કેસોને જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય ઉપભોક્તા વિવાદ સમાધાન પંચોથી લઈને સર્વોચ્ચ અદાલત સુધી લઈ જાય છે, જેથી તમને ન્યાય મળે. જ્યારે કોઈ સમસ્યાનું સમાધાન મેળવવામાં મધ્યસ્થીની પ્રક્રિયા નિષ્ફળ જાય છે, ત્યારે ફરિયાદીઓ અમારા વકીલો મારફતે ઉપભોક્તા અદાલતોમાં કેસ કરી શકે છે, જેમાં સીઈઆરસી તમારો કેસ રજૂ કરવા અને વિશ્વસનીયતા વધારવા પ્રથમ પક્ષ બને છે. એકવાર ફરી યાદ રાખો કે તમે એકલા નથી. અમે ઘણા ઉપભોક્તાઓને એમની ફરિયાદોનું સંતોષકારક સમાધાન અપાવવા મદદ કરી છે. આ અંકમાં અમે કેટલીક ઉપભોક્તા ફરિયાદોની વિગતો આપી છે, જેનું સમાધાન અમારા પ્રયાસો મારફતે થયું છે. સમાધાન મેળવવા માટે ઉપભોક્તા અધિકાર શું છે? આ અનુચિત વેપારી રીતો કે ઉપભોક્તાઓના અનુચિત શોષણ સામે ફરિયાદોનું સમાધાન મેળવવાનો અધિકાર છે. એમાં ઉપભોક્તાની ઉચિત ફરિયાદોનું વ્યાજબી સમાધાન મેળવવાનો અધિકાર પણ સામેલ છે. સીઈઆરસીના હસ્તક્ષેપ સાથે કેટલીક ફરિયાદોનું સમાધાન. સેમસંગે બંધ થયેલા ટીવી મોડલ માટે રિફંડ આપ્યું. ડૉક્ટર નીલમે વર્ષ 2017માં સેમસંગ ટીવીનું એક હાઈ એન્ડ મોડલ ખરીદ્યું હતું. 6 વર્ષ પછી ટીવીની ડિસ્પ્લેમાં સમસ્યા ઊભી થઈ હતી. સેમસંગની સર્વિસ ટીમ સાથે ચર્ચા કર્યા પછી તેઓ ચાર્જના ધોરણે ડિસ્પ્લે બદલવા સંમત થયા હતા. જોકે બજારમાં મોડલ બંધ થઈ જવાથી ડિસ્પ્લે પેનલ ઉપલબ્ધ નહોતી. એકથી વધારે પ્રયાસો કરવા છતાં એમને સેમસંગ પાસેથી કોઈ પ્રતિસાદ મળ્યો નહોતો. પછી એમણે મદદ મેળવવા સીઈઆરસીનો સંપર્ક કર્યો હતો.
સીઈઆરસીએ સેમસંગમાં પ્રસ્તુત ઓથોરિટીનો સંપર્ક કર્યો હતો અને એમને કેસ પર વિચાર કરવા તેમજ એનું સમાધાન કરવા સમજાવ્યું હતું. સેમસંગ સાથે સતત ફોલોઅપ કર્યા પછી સીઈઆરસી ડૉક્ટર નીલમને ટીવીની મૂળ કિંમતના 29%ને સમકક્ષ રિફંડ અપાવી શકી હતી. આ સમાધાન સાથે ફરિયાદીને સંતોષ થયો હતો. નોંધવા જેવા મુદ્દા: જ્યારે જરૂર પડે ત્યારે સંદર્ભ માટે બિલ અને વોરંટી જેવા ખરીદીના ડોક્યુમેન્ટ જાળવો. ફરિયાદના કિસ્સામાં ડીલર કે કંપનીના કસ્ટમર કેરનો તાત્કાલિક સંપર્ક કરો. જો સમસ્યાનું સમાધાન ના થાય તો તમારા કેસને મજબૂત કરવા તમારા આદાનપ્રદાન અને ફોન કોલનો રેકોર્ડ જાળવો. આકાશ ઇન્સ્ટિટ્યૂટે ફી રિફંડ કરી. હિતાર્થ ચૌહાણ 2 વર્ષ માટે જેઈઈ અભ્યાસક્રમ માટે આકાશ ઇન્સ્ટિટ્યૂટમાં ભરતી થયો હતો. એને શિક્ષણ મેળવવામાં મુશ્કેલી પડતી હતી અને ફેકલ્ટી દ્વારા ઉપેક્ષિત થવાની લાગણી અનુભવતો હતો. 4 મહિના એડજસ્ટ થવાનો પ્રયાસ કર્યા પછી એણે ક્લાસીસમાં જવાનું બંધ કરી દીધું. પછી એણે અભ્યાસક્રમ છોડી દેવાનો નિર્ણય લીધો તથા ફી અને ઈએમઆઈઝના ડાઉન પેમેન્ટનું રિફંડ આપવા વિનંતી કરી. ઇન્સ્ટિટ્યૂટે હિતાર્થની ફી રિફંડ આપવાનો ઇનકાર કર્યો. એણે સમસ્યાનું સમાધાન મેળવવા સીઈઆરસીની સહાય માંગી. સીઈઆરસીએ આકાશ ઇન્સ્ટિટ્યૂટના મેનેજમેન્ટને સમસ્યા વિશે લખ્યું અને ફી રિફંડ કરવા વિનંતી કરી. સીઈઆરસીના હસ્તક્ષેપ પછી હિતાર્થને રૂપિયા 88,878નું રિફંડ મળ્યું હતું. આવશ્યક સાવચેતી: ભવિષ્યમાં સંદર્ભ માટે કોઈપણ જાહેરાત, બ્રોશર સહિત તમામ ડોક્યુમેન્ટ અને પુરાવા પાસે રાખો. લેખિતમાં શરતો અને નિયમો પર સંમતિ લો. એનરોલ થતાં અગાઉ ફીના રિફંડની શરતો વિશે જાણકારી મેળવો અને એની નોંધ રાખો. જીઓ માર્ટ દ્વારા ખોટું ઉત્પાદન મળવા બદલ રિફંડ મેળવ્યું. વૈભવ જોશીએ જીઓ માર્ટ પર વાઘ બકરી ચાનો ઓર્ડર આપ્યો હતો, પરંતુ એમને હેર ઓઇલ મળ્યું હતું. વૈભવે તરત જીઓ માર્ટને ભૂલ વિશે જાણકારી આપી અને રિફંડ માટે વિનંતી કરી, પણ કોઈ જવાબ મળ્યો નહીં. પછી એમણે સીઈઆરસીને ફરિયાદ કરી. સીઈઆરસીના હસ્તક્ષેપ સાથે વૈભવને રૂપિયા 486નું રિફંડ મળ્યું હતું. યાદ રાખો, કોઈપણ ફરિયાદ અવગણી શકાય એટલી નાની નથી. ઉત્પાદન કે સેવાનો ખર્ચ કે કિંમત નજીવો હોય તો પણ વિક્રેતાએ આપેલા વચન મુજબ મૂલ્ય મેળવવાનો તમને અધિકાર છે. ફ્લાઇટ કેન્સલ થવા બદલ મેક my ટ્રીપે રિફંડ આપ્યું. દીપિકાએ અમદાવાદથી વાયા નવી દિલ્હી થઈને શ્રીનગરના પ્રવાસ માટે મેક my trip દ્વારા ગોપસર્ટ એરલાઇનમાં ટિકિટ બુક કરાવી હતી, પરંતુ ગોપસર્ટની ફ્લાઇટ કેન્સલ થવાથી ઓટોમેટિક એની ટિકિટ પણ કેન્સલ થઈ ગઈ હતી અને એની પ્રવાસ યોજના ખોરવાઈ ગઈ હતી. ઉપરાંત તેઓ શ્રીનગરથી નવી દિલ્હીની સ્પાઇસજેટની રિટર્ન ફ્લાઇટ 5 કલાકનો વિલંબ થવાથી એ પણ કેન્સલ થઈ હતી. એની નવી દિલ્હીથી અમદાવાદને જોડતી ફ્લાઇટ સમયસર હતી, એટલે દીપિકાએ તાત્કાલિક શ્રીનગરથી નવી દિલ્હી સુધી બીજી ફ્લાઇટમાં વ્યવસ્થા કરી હતી. મેક my ટ્રીપનો સંપર્ક અનેકવાર કરવા છતાં કેન્સલ થયેલી ફ્લાઇટ માટે એને રિફંડ મળ્યું નહોતું અને કંપનીએ કોઈ જવાબ પણ આપ્યો નહોતો. છેવટે એણે સીઈઆરસી પાસેથી મદદ માંગી હતી. સીઈઆરસી સતત કંપની સાથે ચર્ચા કરી હતી અને છેવટે દીપિકાને make my trip private limited પાસેથી રૂપિયા 18,968નું આંશિક રિફંડ મળ્યું હતું. સાવધાન અને સતર્ક રહો. ફ્લાઇટ કેન્સલ થવાના કિસ્સામાં customer care, mobile app, email વગેરે ઉપલબ્ધ વિકલ્પોનો ઉપયોગ કરીને ટિકિટ એજન્સી, ઉદાહરણ તરીકે મેક my trip અને એરલાઇનનો તાત્કાલિક સંપર્ક કરો. તમામ કેન્સલ ફ્લાઇટ અને વિલંબનો રેકોર્ડ જાળવો. ધીરજ રાખો, પરંતુ તમારી ફરિયાદનું સમાધાન મેળવવા સતત ફોલોઅપ જાળવો. ટિકિટના બુકિંગ સમયે કેન્સલ કે વિલંબના કિસ્સામાં રિફંડની શરતો કાળજીપૂર્વક વાંચો.
શું તમે ઉપભોક્તા ફરિયાદ ધરાવો છો? ચૂપ ના રહો, અવાજ ઉઠાવો અને ન્યાય માંગો. યાદ રાખો, સીઈઆરસી દરેક પગલે તમારી સાથે છે. સીઈઆરસી તમારો Grahak Sathi છે. ચાલો અમે તમારી ફરિયાદોનું સમાધાન કરવા મદદ કરીએ. સંપાદકીય ટીમ: અધ્યક્ષ, સીઈઆરસી અને ટોર્ચ, પ્રફુલ અમીન. અધ્યક્ષ, સીઈઆરએસ, વોલ્ટર વિયેરા. સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક, ઉદય માવાણી. સહસંપાદકો: અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયક, મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. Phone number 07935337262. Email address complaints@cercindia.org. Helpline number 1800 233 022. ધ્વનિમુદ્રણ: Shanta Mehta, Digital Talking Book Library, Anjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.